સંસ્થા એટલે સ્વામિનારાયણ મંદિર વાસણા અમદાવાદ સંસ્થા દ્વારા આપણું આ ભુજ નગર ખાતે આ એસએમવીએસ સ્વામિનારાયણ મંદિર એ નિર્માણ પામ્યું છે. અને આ સંસ્થાના જે ગુરુવર્ય પરમ પૂજ્ય સત્ય સંકલ્પ સ્વામી શ્રી આજે ભુજ નગર ખાતે સોળમી નવેમ્બર અને રવિવારે અહીં પધારી રહ્યા છે. અને સંસ્થાના ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીએ અત્યારે સમાજની અંદર પૈસો, સંપત્તિ અને લૌકિક બધી સગવડો ખૂબ વધી છે, પણ દિવસે દિવસે એક જ પરિવારમાં રહેતા બે પાંચ દસ વ્યક્તિઓ વચ્ચેના જે મન એકબીજાથી છેટા જઈ રહ્યા છે, એકબીજાના વિચારો જુદા પડી રહ્યા છે અને એને લઈને સમાજની અંદર, પરિવારોની અંદર જે આત્મીયતા, જે સંપ હોવો જોઈએ, જે એકબીજા સાથે મળીને રહી શકે એવી એકબીજાને જોઈને આનંદ થવો જોઈએ, એવી દિવસે દિવસે જે ઘરની ના સભ્યો વચ્ચેનું જે અંતર વધી રહ્યું છે અને એને લઈને અનેક પરિવારો આટલી બધી સગવડો હોવા છતાંય અનહેપી થઈ રહ્યા છે. ભાઈ ભાઈ વચ્ચે, પતિ પત્ની વચ્ચે કે સાસુ વહુ વચ્ચેના જે ઝઘડા છે એ વધી રહ્યા છે અને એને લઈને સમાજની અંદર અનહેપી પરિવારોની સંખ્યા ખૂબ વધતી જઈ છે. અને એને લઈને આ સંસ્થાના ગુરુ પરમ પૂજ્ય સ્વામીશ્રી એમને સંકલ્પ કર્યો છે, છેલ્લા બે ત્રણ વર્ષથી એવી એક મિશન ચલાવી રહ્યા છે કે સમાજની અંદર આવા અનેક પરિવારો હેપી પરિવાર બને એ માટે ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રીએ દેશ અને વિદેશમાં અત્યારે ઘણી બધી છેલ્લા બે ત્રણ વર્ષથી એવી મોટી મોટી જાહેર સભાઓ અને નાની સભાઓ દ્વારા સમાજની અંદર આવા અનેક જે પરિવારો છે એને ભેગા કરી હેપી પરિવાર માટે કેવી કેવી રીતે એમના જીવન બને, કેવા એવા ઉપાય આપીને, એવા ટ્રીપ્સ આપીને, હેપી પરિવાર બનાવવાના ઉપાયો આપીને આજે એને એવી સભાઓ દ્વારા અનેક પરિવારો હેપી બન્યા છે. ત્યારે ભુજના જે વાસીઓ છે, ભુજવાસીઓને પણ આ કચ્છની અંદર પણ આ હેપી ફેમિલીની આવી મોટી સભા રવિવારે સોળ તારીખે સાંજે ટાઉન હોલ ખાતે છથી નવ દરમિયાન રાખી છે, જેમાં સંસ્થાના ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રી અહીં ભુજ ખાતે પધારી આ હેપી ફેમિલી સભામાં એમની અનુભવાત્મક અમૃતવાણીનો લાભ આપી અનેક જે નાગરિકો છે, અનેક ભુજના નાગરિકોને કેવી રીતે જીવન જીવવું જોઈએ, શું એવા ઉપાયો છે કે જેથી કરીને જે એકબીજા વચ્ચેનું અંતર વધ્યું છે એ ઘટે અને એકબીજા ઘરની અંદર સંપથી, આત્મીયતાથી જીવી શકે એવા ઉપાયો ગુરુવર્ય પરમ પૂજ્ય સ્વામીશ્રી એમની આ જે અમૃતવાણી છે એના દ્વારા બધાને ઉપાયો આપશે. અને આ ઉપાયોથી અનેક પરિવારો અત્યાર સુધી જોયું છે, હજારો પરિવારો હેપી બન્યા છે અને લાખો ભક્તો સુખી થયા છે. ત્યારે ભુજના નગર નાગરિકોને પણ અમે આમંત્રણ આપીએ છીએ કે આ ટાઉન હોલના આ પ્રોગ્રામમાં આપના પરિવાર સાથે આપ પધારો અને આવા મોટા પુરુષ, આવા સત્પુરુષ છે, ખાલી સાધુ કે સંત નથી, જેમને સ્વયં ભગવાને દીક્ષા આપી એવા મોટા સત્પુરુષ અહીં ભુજ ખાતે પધારે છે. એમના દર્શન કરે તો એમના વિચારો બદલાઈ જાય એવા મોટા સત્પુરુષને અહીં ભુજ ખાતે પધરામણી થઈ રહી છે, પધારી રહ્યા છે. અને ટાઉન હોલમાં ભુજના અને ચોવીસી અને આજુબાજુના ગામના તમામ રહીશોને અમારું હાર્દિક આમંત્રણ છે કે આ સભામાં પધારી એમની દર્શન આશીર્વાદનો લાભ લઈ આપણા જીવનમાં સુખી સુખીના દિવસો શરૂ થાય એવું અમે ભગવાનના અને ગુરુજીના ચરણોમાં પ્રાર્થના કરીએ છીએ. જય સ્વામિનારાયણ.
કચ્છની પ્રજાજનોને ખુશીના સમાચાર છે. એસ એમ વીએસ સંસ્થા ગુરુવર્ય પરમ પૂજ્ય સત્ય સંકલ્પદાસ સ્વામી શ્રી ભુજ નગર ખાતે ટાઉન હોલ ખાતે હેપી ફેમિલી અન્વયે જાહેર સત્સંગ સભાનું આયોજન કરેલ છે. તારીખ સોળ અગિયાર બે હજાર પચીસના રોજ રવિવારે સાંજે છ કલાકે આપ શ્રી નગરજનોને આ જાહેર સભાનો, સત્સંગ સભાનો અનમોલ કાર્યક્રમમાં લાભ લેવા ભાવભર્યું આમંત્રણ છે. ખાસ કરીને ગાંધીનગરથી સ્પેશિયલ આપ કચ્છની પ્રજા માટે હેપી ફેમિલીનો કાર્યક્રમ રાખેલ છે, તો આની સત્સંગ સભાની અંદર ખાસ આનો લાભ લેવા આપ શ્રીને નમ્ર અપીલ છે.